ના પ્રભુ કહેતા હશે. કુળદેવી કઈ ભાઈ તમારી?
ખરું માં.
હા,
કુળદેવી કઈ?
કુળદેવી.
માળી આ મારે તો સમગ્ર વસ્તીનું છે, એટલે મારે તો કુળદેવી તો મારે તો બધાને અલગ અલગ હોય કે મારી
કુળદેવી. અલગ અલગ.
વસ્તીની, સમગ્ર વસ્તીની કોઈ નહીં, કોઈ નહીં, બધા અલગ અલગ જ હા હા હા, સંજય બુઆ એ તો નહીં મેમણો બરોબર.
સમગ્ર વસ્તીનું તો એવું મારી કોઈ નહીં. જોગણી માતા છે મારી, જોગણી માતા ટોડમ બી હાલી છે, એટલે જો પામાં તો બેસ્ટ.
કદાચ તમે મારા ઉમર નમે આવ્યો છે લ્યા, અને મને જોગણી નમે આવ્યો છે સંજય બુઆ.
ખરું માં.
ખરું મારી
મારી કયું ડેરું છે, હું બિહારવાનું છે, કયું નરે છે, મારી કોઈ ખબર પડતી નથી.
નહીં. હા,
પણ મેરા બરોબર સંજય બુઆ, હું પાલોદરના ઝાડવાની ચોહટ આવી સંજય બુઆ, અને તમે જોગણી મહેન્દ્ર આગેવાન કરી, મને માતાને ખબર નહીં મહેન્દ્ર કહું છું.
ખરું માં.
પણ જગતમાં બરોબર ગોડી માતા હશે મહેન્દ્ર, તો પોચ પલ્લીના દેવ ના ગોતી નાલું માતાની કહેવાની લે ગોડા, હું કહું છું.
ખરું મારી, ખરું ખરું
પોચ પલ્લીનો દેવ સંજય બુઆ ગોતી નાલું માતાની કહેવાની લે ગોડા, હું કહું છું.
ખરું માં.
એ સંજય બોલેલું ફેલતા જ માતાની કહેવાની લે ગોડા, હું કહું છું.
ખરું મારી, ખરું મારી,
બરોબર મારા ઉમર નમે આવશો લ્યા કે ઘેર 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 વસ્તી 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 દુઃખ છે ભાઈ.
ખરું મારી, ખરું મારી.
પણ મારી આ દુઃખનું કોઈ નિવારણ આવતું
ખરું ખરું માં.
નહીં.
નથી. કોકને સંતાને નહીં, કોકને નોકરીની જરૂર છે, કોકના છોકરાએ પૈનાવા છે ભાઈ. ભાઈ સંજય બુઆ
ખરું માં.
હા,
આ વખા મળતા નહીં લ્યા. તો ભાઈ સંજય બુઆ આજ મારા ઉમરે આયા છો લ્યા, મારા દેવના દરબારમાં આયા સંજય બુઆ.
ખરું મારી, અમે તારા પાડા આવ્યા છે.
તો ભયા તમારો દેવ ના બતાવો લ્યા કે આ દેવની ઓળખાણ લેજો સંજય બુઆ. આ દેવ વારવા જો છે વારી મીકજો સંજય બુઆ.
ખરું માં.
આ ફલોના ધાપોકાની માતાઓ છે સંજય બુઆ, વારી મીકજો. અને આ ફલોની માતા સંજય બુઆ બિહાર દેજો સંજય બુઆ, તો તમારા ક્યાં ખમા થશે સંજય બુઆ.
સાચું માડી.
પણ બરોબર સંજય બુઆ રાવત છો લ્યા
માં.
હા રાવત.
હા, રાવત છે મારી.
કે સંજય બુઆ બરોબર આ રાવત નો સંજય બુઆ કોઈક દેવનો વખો છે, કોઈક દેવની તકલીફ થાય સંજય, કોઈક ધાપોકાની માતા હોય સંજય બુઆ કહું છું.
ખરું માં.
અને દેવના દુઃખમાં સંજય બુઆ ઘેર નમીએ છે તો મારો શંકર વેન બનાવશે.
સમાડી.
એ સંજય આઠ થઈ ગયા.
ખરા આઠ.
હું કહું છું કે દેવનું દુઃખ ભયા તમારા ઉમરે હશે તો સંજય બુઆ પાછો મારો શંકર વધાવો બનાવશે.
ખરા મારી,
સમાડી.
સમાજ
કે સંજય હાથ થઈ ગયા લ્યા.
હાથ.
ખરા.
અખતભાઈ જોપડી ખબરજે, આ કોને વપરો પેલા કોને કઈ નાખતા નહીં.
નહીં.
સુખરમ બુઆ હું કેવું લ્યા, આ કોને વપરીને પેલા ફોને કાઢતા નહીં.
ખરું મારી, નહીં.
વેરાય મારા જોગણીના પ્રભુ કહેતા હશે, જોગણી તમારા બાપ દાદાઓની વડવાણી સ હાચી સ હાચી સ અન સંજય બુઆ હાચી સ.
ખરું માડી.
અખત કારું સંજય બુઆ કારા લુગરોવાળી મસોની મેલરી લ્યા, દુઃખમાં દુઃખમાં અણ દુઃખમાં લ્યા. આવું વેરાય સંજય બુઆ હું ગોડી માતા બોલતી હશું પેલા, અને તમે મારા ઉમર નમ્યા હશો તો સંજય બુઆ વખો ના મટા નાખું માતાની કહેવાની લ્યા.
સાચું માડી. ખરું માડી.
હું કહું
સાચું માડી.
ખરું મારી.
છું કે ભાઈ આ ધાપોકાની લ્યા, યાની કોકને બે થયો હશે, કોકને તઈને ભાઈ થયો હશે એટલે ગોડા હું કહું છું.
દાબો કરે
કોકને બે થયો હશે સંજય બુઆ, કોકને તઈને થયો હશે, આવું માતા કહું છું લ્યા.
એવું તો મારી સદ આટલા વાર.
પણ વેરાય બરોબર કોક શીખોતર માતા જબરી ફરતી હોય લ્યા.
સાચું માડી.
ખરું ખરું મારી,
અલ્યા ગોડો એની સંભાળ લઈ લેજો, ઘેર ઘેર ફરે છે.
ખરું.
ખરું માળી, ધન છે માળી.
આવું ગોડી માતા કહું છું, કોંડરાના પટ્ટાની દરબારની માતા બોલું છું.
ઓકે જી. ખરું ખરું માળી, ધન છે તારા.
એ આ સિકોતરની સંભાળ લેજો તો વખો મળશે ને એટલે જગતના ભુવા ફરી ફરીને થાકી જશો, કારણ કે કુવાસી મહિના ખેલી હલ્યા. હું બોલું હલ્યા, અલ્યા કુવાસી મહિના કીધા, કુવાસીની સંભાળ લેજો કે જગતમાં દુઃખ સુખ આવશે સંજય બુવા, નકર દુઃખની વેરા બનશે.
ખરું ખરું, ધન છે માળી, ધન છે.
આવું વેરા એ હું કોંડરાના પટ્ટાની ચુડેલ માતા બોલું લે ગોડા, હું કહું છું.
ખરું ખરું, ધન છે માળી. ઓકે જી માળી.
એ મટારવું હોય તો પેલા આટલું કરજો લ્યા ભાઈ. ફલોણી માતા વારસ્યો, ફલોણી વારસ્યો, ફલોણી અખત વારસ્યો, જહુ વારસ્યો, ઝોપડી વારસ્યો, મારા જેવી જોગણી વારસ્યો ને તોય મેર પડશે નહીં.
હા. નહીં માળી, નહીં, હકીકત છે માળી.
હું કહું છું AK-47 Sikotar માતા કઈ આ સિકોતરની સંભાળ લે સંજય બુઆ.
ખરું ખરું ખરું
સાચું માડી.
અને ગોડા દહકા ના બટી નાખું, કોકને સરકારી નોકરી ના દો અને કોકના હવાસેન માટીની ખોટ છે સંજય બુઆ, એ હવાસેન માટીની ખોટ પૂરી કરીને સંજય બુઆ કુને ગરા પાહો ખાધે અને કુણ હરગીન મરી ગયું સંજય બુઆ, અને કોઈના લોહીની ઉલટીઓ થઈને મરી ગયું ગોડા, કોક એક્સિડન્ટ મરી ગયું, આવી વેરા થઈ સંજય બુઆ. તો એ વેરા મટારી નખોદિયા તરિયાનો વ્યવહાર લઈ અને ગોડા કોકની આબરૂ જીતી ગોમમાં હારી ગોમમાં પિયોરી ગોતીને ઘેર ના માતાની કહેવાની લે ગોડા કહું છું.
ખરું ખરું ખરું, ધન છે માળી. ધન
આવું વેરાએ હું દરબારની માતા બોલતી સંજય બુઆ.
મામા.
ખરું માળી, ધન છે માળી.
સિકોતર હાચી લ્યા તો ભાઈ વોનવટી સિકોતર માતાએ હોગવી પડશે લ્યા ગોડા, હું કહું છું.
ખરું ખરું માળી.
એને ગોછો ભાઈ મેલરી આવશે લ્યા, કોની આવશે? મેલરી આવશે, મેલરી ગોતવી પડશે. ઉઠતો સખલો પાડનારો ભૂવો મરી જાય, એ ભુવાની માતાઓ મરી જાય નહીં.
નહીં.
આવું વેરાએ હું કારા ઓઢણવાળી માતા બોલતી સંજય ભુવા.
મામા.
અને ગોડા તમારા ઘેર વખો હશે શુક્ર,
ખરું ખરું માળી.
દુનિયા નહીં માનતી ને. અને ગોડા એક દાડો તારી ચેહર ને ભેગી થઈને અખતભાઈ ઝોપડી ભેગી થઈને ના મનાવો તો મારું નામ માતા નહીં લ્યા ગોડા. હું કહું છું કે વેરાએ હું કોઈનું ખોટું કરવાની માતા નહીં લ્યા.
ખરું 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 ખરું. ના ના માળી, ધન છે માળી.
વાયનો કરાય નહીં સંજય બુઆ,
નહીં
સાચું માડી.
વાયનો કરી કરીને થાકી ગયા બધા, એક થઈ જો લ્યા, એક માના મણિકા થઈ જો, ફલોનો કે પેલો જબરો છે, પેલો જબરો જબરે કહી નાખો. હું કહું છું
ના માળી, એમ હા માળી, એ સાચી વાત છે માળી.
પછી પેલો એક મેતર જબરો હોય ને એટલે બધું ફેરાઈ જાય લ્યા. હું ભાઈ હું થાય આ બધું ફેરે, આ બધું થઈ ગયું મથ ભેવું કરી ને પછી અમે એક આડો ફાટ એટલે આખું એ પિક્ચર ફેરાઈ જાય લ્યા ગોડાવ કહું છું.
થઈ જાય, થઈ જાય, મેં થઈ જાય માળી. પૂરું થઈ જાય.
એટલે કોઈ આડા ફાટતા નહીં. તારા કનઈ ગોમમાં દુઃખ મટાડીને ઘેર વળી સંજય બુઆ, જગતના બુઆ થાકી થાકી જતા રહ્યા સંજય બુઆ.
ખરું માળી.
કહું છું એ દુઃખ મટાડીને આજે હાઈવે પર સંજય બેસીશું લ્યા.
ખરું માડી.
તો ગોડા તમારા ઘેર 50 ગરમ સંજય બુઆ જેટલો વખો હોય છે લ્યા, બધા એક જ છો લ્યા.
ખરું ખરું. હા, એક જ છે, એક જ.
ભાઈ અડધું કુટુંબ આમ તો નહીં થઈ ગયું ને?
ના ના માળી, એવું તો કશું ના.
હા ભાઈ સંજય બુઆ, આ બધું એક જ છે.
ના માળી, એવું
જોગણી તમારા બાપ દાદાની વડવાણી હાચી
હાલ તો આનંદથી આયા માં.
સાચી માળી.
હાચી અને 1000 પેઢીની હાચી લ્યા.
ખરું ખરું માળી.
પણ આ ભુવો છે હર પૂજો છે લ્યા.
હા, પૂછતો પૂછતો હે, પૂછતો હે માળી.
હું કહું છું અખત પૂજો છે ભાઈ. હા ભાઈ, હા ભાઈ છે ભણા એમનો સંજય બુઆ.
હા,
તો સંજય બુઆ જો ભાઈ અંદર જમીનના કજિયા પડ્યા છે લ્યા. હું કહું છું.
પ્લોટ ના પડ્યા હોય લ્યા, કોરોટો અંદર અંદર ચડી ગયા હોય લ્યા, બધા બધા વિખવા મટારી સંજય બુઆ એક માના મણિકા થઈને આ શિકોતરની સંભાળ લઈ લ્યો, મેરરીની સંભાળ લઈ લ્યો, વનવટીની સંભાળ લઈ લ્યો સંજય બુઆ, ચામુંડની સંભાળ લઈ લ્યો, 84 ખાતું પકડી પાડો. હું કહું છું.
ખરું માળી, ખરું માળી,
અને કોઈ દાડો મહેમાન તમારા ઘેર કદાચ તમારા ઉમરે કોઈ દાડો કાટ આવતો તો મારું નામ માતા નહીં લે ગોડા. હું કહું છું, આ હું કોંડરાના પટ્ટાની માતા બોલતી હશું.
ખરું.
મારા ભુવા પણ કોઈ વાયનું કરાવવાનું નહીં.
નહીં
તમારા 50 50 હાઈટ હાઈટ હોય મને સંજયમાં ખબર નથી.
નહીં, હા,
બધાને ઘેર સુખનો સૂરજ ઉભો જોઈએ.
ખરું
પછી
ખરું ખરું માળી.
માં.
ચાલીના ઘેર ઊંઘણ, વીહના ઘેર બંધ મેળ આવે નહીં.
ના ના માળી, બધાને બધાનું સારું થાય એના માટે જ
હું કહું છું,
ખરું ખરું માં.
બધો પ્રયત્ન છે ને માળી.
માં તો કોકની હવા કોકની કુવાસી રોતી ને સંજય બુઆ, ઈવાનું એ દુઃખ મટાડી પેલા ગોડા થયા હોય ને
સાચું માડી.
ખરું
ઈઓને ડાયા કરીને સંજય બુઆ ઘેર વરવું છે. આવું કોંઢરાના પટ્ટાની માતા બોલું છું લે ગોડા. હું કહું છું,
સાચું માડી.
ખરું માં.
એ સારું બનતું હશે સુખરામ, ચિંતા કરતો નહીં. વેરા ચોઘરે બરોબર કદાચ સંજય બુઆ ચેહર ધૂનતી હશે, શીકોતર ધૂનતી હશે, મેલડી ધૂનતી હશે સંજય બુઆ.
મામા.
તો તા સંજય બુઆ જેટલો ઘેર ઘેર સંજય બુઆ વખો છે બધો ઘેર વખો મટાડતી હશે.
હમ.
તો સંજય બુઆ તારી માતા બતાવો આલો મને
કોના માટે હું
હા, એ પૂછી પૂછી
હા, એ તો મેણ થઈ ગયું માં.
ના પાડો લ્યા.
ના પાડે.
એ સુખરામ હજુ તારી માતા બરોબર બેન પર એ હો ગયું મજા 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 આવો વધાવો પડે સંજય બુઆ.
સ માં. સ માં.
11 9 નો બને ખમાને ભારતી નહીં સંજય.
સાચું માડી.
ખરું માં.
પછી
પૂછીએ એક મિનિટ.
કોઈનો દાગીનોની વાત જાણતા હોય લ્યા સંજય બુઆ,
હમ.
મામા.
હા માળી.
કોઈનો વ્યવહાર હોય અને કોઈ કરકુવાસીનો ગવારા લૂંટાયો હોય અને આવી કોઈ વાત ડોહો તમને કોઈને ખબર હોય મને જહુન કહેજો લ્યા.
મારી અમે એવી તો કોઈ મને તો કોઈ ખબર નહીં.
વાપરી નહીં.
અમે હોભળીએ નહીં માળી આ હશે પણ બધા કોઈને હોભળ્યું નહીં એવું કઈ ખબર નહીં.
હું તો ઘઉં ઉપર ડોહીનું નોમ ગિલાય લ્યા.
ચમકા મારી તું તો હું ગેલા તું તો બધું કી મારી તો અમારે
હા સંજય બુઆ, અને ગોતીન ઘેર ના વાળું તો માતાની કહેવાય લ્યા ગોડા. હું કહું સંજય બુઆ, એ સંજય બુઆ કશું તો નહીં લ્યા.
સાચું માડી.
તમારા પરમાણુ કરો ચલો શેઠો છે.
બાજુમાં જ છે મારી, અમે
બાજુમાં જ છે, બાજુમાં જ
હા
બાજુમાં જ છે, નજીક જ,
છે.
સંજય બુઆ,
બધો એક જ એરિયા છે મારે.
કોઈ મુસલમાનની જગ્યાએ બહુ કથા નહીં થઈ
હલો, થોડી વાર પછી ફોન કરો.
ના તો ખરો હાલત.
હા,
બોલો ને યાર.
મુસલમાનની જગ્યા તે એવું તો મારી મને ખબર નહીં.
ખબર નહીં માં, એવું કોઈ ખબર નહીં.
ખબર નહીં.
એવું છે કે આ બે આ મારો તો જન્મ જ નહીં હોય એ પેલો ની આ તો વાતો છે.
બરાબર.
પછી મારી મને તો શોધી ખબર હોય? ખોટું તો બોલાય નહીં.
સંજય બુઆ, મુસલમાનની દીકરી હોય અને ગોડા કોક દીકરો જબરો હોય સંજય બુઆ આપણો લ્યા.
ખરું.
આ.